આજે શાળા પ્રવેશ મહોત્સવ થયો, હસતા હસતા ભૂલકાઓ એને ચોકલેટ આપી, એને શાળાકીય કીટ આપી, પાઠ્યપુસ્તકો આપી અને જ્યારે એને શિક્ષણના જીવનમાં મંગલ પ્રવેશ કરાવવામાં આવી રહ્યો.
આજે આપણા માટે ખૂબ આનંદની વાત છે કે શિક્ષણ થકી આ નાનકડા એવા બાળા ગામના બે વિદ્યાર્થીઓ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જુદી જુદી સ્પર્ધાઓમાં વિજેતા બની અને ગામના ગૌરવ વધારવાનું નિમિત્તરૂપ બન્યા. આ બધું ક્યારે બને? આ બધું ત્યારે જ બને, શિક્ષણ એના માટે ફરજિયાત છે અને જરૂરી છે.
શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એણે ગુજરાતમાં દીકરીઓને ભણાવવાનું મહત્ત્વ સમજાવવા માટે કન્યા કેળવણી રથયાત્રા શરૂ કરી હતી. નરેન્દ્રભાઈ મોદીના વખતથી શરૂ થયેલી છે અને આ બંને ઝુંબેશ હાલના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ રાખી છે.